નમસ્કાર દર્શક મિત્રો, Banas Aaj Tak News પરિવાર વતી હું સુરેશ પુરોહિત આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ તાલુકા સેવા સદન લાખણી ખાતે. અહીં સરકારી તાલુકા પુસ્તકાલય લાખણીના ઉદ્ઘાટન સમારોહ નિમિત્તે આપણે સાહેબ શ્રી જોડેથી આગળની માહિતી મેળવીએ.
તાલુકા સેવા સદન લાખણી ખાતે આજરોજ સરકારી તાલુકા પુસ્તકાલય લાખણીનો શુભારંભ. આજરોજ તારીખ 31/3/2025ના સોમવારના રોજ તાલુકા સેવા સદન લાખણી ખાતે ભારતીય સંસ્કૃતિ મુજબ સર્વપ્રથમ મહેમાનોના હાથે દીપ પ્રાગટ્ય કરી સરકારી તાલુકા પુસ્તકાલય લાખણીનું ઉદ્ઘાટન દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અતિથિમાં ડીએન કાછડ સાહેબ, પ્રાંત અધિકારી દિયોદર તેમજ કેપી ચાવડા મામલતદાર લાખણી તેમજ નિમંત્રણ તરીકે ડોક્ટર પંકજ ગૌસ્વામી નિયામક ગ્રંથપાલ ગુજરાત રાજ્ય-ગાંધીનગર તેમજ જયરામભાઈ દેસાઈ પૂર્વ મદદનીશ નિયામક મહેસાણા તેમજ જે.કે. જાળિયા મદદનીશ ગ્રંથાલય નિયામક મહેસાણા તેમજ પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ એ પટેલ તેમજ હરિભાઈ પટેલ, તમામ લાઇબ્રેરિયન વિભાગ કાર્યકર્તા અને સોશિયલ મીડિયા અને વાચકોમાં સમસ્ત ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. ત્યાર પછી તાલુકા લાઇબ્રેરી પુસ્તકાલય લાખણી ખાતે ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યાર પછી વિદ્યાર્થીઓને ચા નાસ્તો કરાવી કાર્યક્રમને પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter and editor Suresh Kumar Purohit, Banaskantha.
રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હેઠળ કાર્યરત ગ્રંથાલય ખાતા દ્વારા આજે લાખણી અને દિયોદર ખાતે પ્રજાજનોની વાંચન સુવિધા માટે સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓનું માન્ય ધારાસભ્યશ્રી દિયોદર અને લાખણીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લાખણી અને દિયોદરના પ્રજાજનો આજે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે લાખણીના પ્રજા, દિયોદરના બંનેના તાલુકાના પ્રજાજનોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ આ પુસ્તકાલયની સેવાઓનો અવિરત લાભ લો. સ્પર્ધાત્મક પરીક્ષાનો યુગ છે, ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને અમે અપીલ કરીએ છીએ કે આ પુસ્તકાલયોમાં આપના સ્પર્ધાત્મક પરીક્ષાને લગતું ઉત્તમમાં ઉત્તમ સાહિત્ય રાજ્ય સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ બનાવવામાં આવ્યું છે. સામાન્ય પ્રજાજનો માટે, બાળકો માટે, મહિલાઓ માટે અને સિનિયર સિટીઝન્સ માટે પણ ઉત્તમમાં ઉત્તમ સાહિત્ય આ લાઇબ્રેરીઓમાં ઉપલબ્ધ બનાવવામાં આવ્યું છે, ત્યારે આ બંને તાલુકાના પ્રજાજનો આ લાઇબ્રેરીનો વધુમાં વધુ ઉપયોગ કરે એવી રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ વતી હું અપીલ કરું છું. આ ઉમદા કાર્યમાં માન્ય મંત્રી શ્રી મુળુભાઈ બહેરા સાહેબ અને માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અમારા માન્ય અગ્રસચિવ શ્રી અશ્વિની કુમારજી અને હાલમાં થેનારસન સાહેબના અવિરત માર્ગદર્શનથી ચાલુ વર્ષે અમે રાજ્યમાં 64 તાલુકા મથકોએ નવી સરકારી તાલુકા પુસ્તકાલયોની સેવાઓ શરૂ કરી રહ્યા છીએ. આગામી વર્ષમાં રાજ્યમાં 71 તાલુકા મથકોએ પણ નવા સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓ શરૂ કરવા માટે રાજ્ય સરકારશ્રીની મંજૂરી અમને મળવામાં છે. આમ આગામી વર્ષમાં રાજ્યના તમામ 251 તાલુકા મથકોએ અને 33 જિલ્લા મથકોએ તમામ સ્થળોએ સરકારી પુસ્તકાલયોની સેવાઓ પ્રજાજનો માટે ઉપલબ્ધ બનવાની છે. ત્યારે આટલી ઉમદા સેવા કરવાની તક ગ્રંથાલય ખાતાને મળી છે, ત્યારે અમે રાજ્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે રાજ્યના તમામ પ્રજાજનો માટે તમામ સ્તરે, જિલ્લા અને તાલુકા સ્તરે અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી રહી છે. આજના પ્રસંગે માન્ય ધારાસભ્યશ્રી દિયોદર અને લાખણી કેશાજી ચૌહાણ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સાહેબે આજનો એમનો કિંમતી સમય અમને ફાળવી અને અમારી વચ્ચે રહી અને આ બંને લાઇબ્રેરીઓનું લોકાર્પણ એમના વરદ હસ્તે પ્રજાજનો માટે ખુલ્લું મૂક્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહેમાનોનું પણ હું ગ્રંથાલય ખાતા વતી હાર્દિક સ્વાગત કરું છું. આ પુસ્તકાલયની સેવાઓનો વધુમાં વધુ લાભ પ્રજાજનો લે એવી હાર્દિક અપીલ સાથે વિનવું છું.